કોબી ગાજરનો સંભારો બનાવવા માટે આપણે જોશે સૌપ્રથમ કોબીજ ઝીણું સમારેલું, ગાજર લાંબા કટ કરેલા અને મરચાં આપણી તીખાસ જોઈએ એ પ્રમાણે મરચાં કટ કરી લેવાના. હવે એમાં સૌપ્રથમ આ કોબીજ ને ગાજરને બધું મિક્સ કરેલું હોય એમાં આપણે અડધી ચમચી હળદર અને 1 ચમચી ખાંડ અને ટેસ્ટ મુજબ અથવા અને ટેસ્ટ મુજબ નમક, આ બધું આપણે પહેલાં સૌપ્રથમ આમને મિક્સ કરી લેશી. અને આને પછી હવે આપણે વઘાર કેમ કરવો એ જોઈ લઈએ. ગેસ ઓન કરી હવે અડધી ચમચી જીરું, 1 ચમચી તેલમાં 1 ચમચી જીરું, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલા મેથી દાણા સાથે અડધી ચમચી હિંગ નાખી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે જરીક જીરું ને રાઈના દાણા ફૂટે એટલે જીરું, રાઈ, મેથીના દાણા ફૂટી ગયા છે. તો હવે આપણે એમાં કોબી, ગાજર અને મરચાંને મિક્સ કરી દેશી સરસ. અને મીડિયમ ફ્લેમ ઉપર સરસ ચડવા દેવાનું બધું મિક્સ કરીને. સરસ થઈ ગયો છે સંભારો, ચડી ગયો છે. તો છેલ્લે લીંબુનો રસ ઓપ્શનલ છે, જો નાખવો હોય તો અડધું જરીક 2 ટીપા 3 ટીપા ઉમેરી અને ખટમીઠો સ્વાદ આપવા માટે લીંબુ નાખવું છેલ્લે ઓપ્શનલ છે, પણ જો ખાટ મીઠો બનાવવો હોય તો આ સંભારો બનાવીને ગાંઠિયા સાથે કે પછી બપોરે લંચમાં પણ આ સંભારો બનાવીને સર્વ કરી શકાય. સરસ થઈ ગયો છે સંભારો આપણો રેડી. હવે આપણે એને સર્વ કરી લઈએ.
તો તૈયાર છે આપણો કોબીજ અને ગાજરનો સંભારો. તમે પણ ઘરે બનાવજો, સરસ બને છે. ગમે ત્યારે લંચમાં કે ગાંઠિયા સાથે પણ ઇન્સ્ટન્ટ બનાવી શકાય.